ભાવનગર જિલ્લાના વલ્લભીપુર તાલુકામાં આવેલા કાળા તળાવ ગામમાં એક વૃદ્ધ પર ત્રણ માથાભારે ઈસમોએ લાકડી વડે જીવલેણ હુમલો કર્યા હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ વિડીયો બાદ પાટીદારો આકરા પાણીએ જોવા મળ્યા છે. સુરતમાં વસતા વૃદ્ધના દીકરાઓ સહિત સોથી વધુ કારનો કાફલો કાળા તળાવ ગામે જવા રવાના થયો છે. ભાવનગર જિલ્લાના વલ્લભીપુર તાલુકામાં આવેલા કાળા તળાવ ગામમાં સાત ઓગસ્ટને ગુરુવારે સવારે દસ વાગ્યા આસપાસ વૃદ્ધ ખેડૂત અરજણભાઈ દિયોરા પર ત્રણ માથાભારે તત્વોએ કોદાળીના હાથાથી હુમલો કરી ગાળો ભાંડી હતી. ત્રણ માથાભારે રાજુ ઉલવા, નાથાભાઈ રબારી અને મામૈયા રબારીએ માર મારતા વૃદ્ધને એકસો આઠ મારફતે ભાવનગરની સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોલીસે હુમલો કરનારી ત્રણેય વ્યક્તિ સામે ફરિયાદ નોંધી છે. અરજણભાઈ જ્યારે લીંડિયા નદીમાંથી પોતાના ટ્રેક્ટરમાં માટી ભરાવી રહ્યા હતા ત્યારે નાથાભાઈ ઉલવા અને તેના ભત્રીજા રાજુ ઉલવાએ ગાળો ભાંડી અને આ માટી તું કેમ ભરે છે તેમ કહી બબાલ કરી હતી. ત્યારબાદ અરજણભાઈએ આ જાહેર નદી છે તેમ કહેતા રાજુ નામનો ઈસમ ઉશ્કેરાઈ ગયો હતો અને ઢોર માર મારવા લાગ્યો હતો. ચુમ્મોતેર વર્ષીય અરજણભાઈના ત્રણેય દીકરા હાલ સુરતમાં રહે છે. આ હુમલાના પડઘા સુરતમાં પડ્યા છે. પીડિત વૃદ્ધ ખેડૂતને ન્યાય અપાવવા માટે સુરતમાં સાત ઓગસ્ટે પાટીદારોની એક સંકલન મિટિંગ યોજાઈ હતી. આ બેઠકમાં બે હજારથી વધુ પાટીદારોએ હાજરી આપી હતી. ત્યારબાદ પાટીદાર સમાજના લોકો સોથી વધુ કારના કાફલા સાથે કાળા તળાવ ગામ જવા માટે રવાના થયા હતા, જ્યાં આજે સાંજે પાંચ વાગે જાહેર સભા યોજાઈ છે. આ જાહેર સભામાં આસપાસના ગામ તથા સુરતના પાટીદારો હાજર રહેશે. પાટીદાર સેવા સંઘની સંકલન મિટિંગમાં સમાજ અગ્રણી વિજયભાઈ માંગુકિયા, અભિનભાઈ કળથિયા, અલ્પેશભાઈ કળથિયા, અશોકભાઈ અધેવાડ સહિતના સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ રાત્રે જ પાટીદાર સમાજના યુવાનો અને આગેવાનો સાથે અગ્રણીઓએ કારમાં રવાના થવાનું શરૂ થયું હતું. આજે સવારે કારનો છેલ્લો કાફલો ભાવનગરના કાળા તળાવ ગામે જવા રવાના થયો હતો.
નમસ્તે મિત્રો, હું અશોક પટેલ અધેવાડા. આજે કાળા તળાવની અંદર એક દાદાને અસામાજિક તત્વોએ જે માર માર્યો છે, ગંદી ગાળો બોલ્યો છે, જે આપણીથી સાંભળી પણ ન શકાય. તો આવી જે ઘટનાઓ સમાજની ઉપર જે બની રહી છે, તો સરકાર શું ઊંઘે છે? આની પહેલાં હમણાં થોડો સમય પહેલાં પીપળિયામાં આવી ઘટના બની હતી. જો એમના આરોપીઓને બરાબરનો સબક શીખવાડ્યો હોત તો બીજા આરોપીઓ આવી રીતે કૃત્ય કરવામાં અચકાણા હોત. પણ મને તો કાંઈકનું કાંઈક મને એવું લાગી રહ્યું છે કે આ સરકાર અને આ લુખ્ખા તત્વો જોડાઈ ગયેલા છે. પણ હું એક પાટીદારના દીકરા તરીકે કહું છું કે જો આવા અત્યાચારો સૌરાષ્ટ્રની અંદર બંધ નહીં થયા તો આવતા સમયમાં સમાજના નવયુવાનો જાગૃત થઈ પછી કાનૂન હાથમાં લે તો એની જવાબદાર સરકાર હશે. કે આ સરકારને હું વિનંતી કરું છું કે અમારે આવા કાર્ય નથી કરવા. તમે સત્તામાં છો, આ સમાજના આગેવાનો તમને વારંવાર રજૂઆત કરે છે, સમાજના મારા આગેવાનો બહુ સારી રીતે શાંતિપૂર્ણ રજૂઆત કરી રહ્યા છે, તો તમે એમનું પાલન કરો અને આવા અસામાજિક તત્વો પાટીદારના કે કોઈ પણના વયોવૃદ્ધ વડીલોને આવી રીતે અત્યાચાર ન કરે. આવા લુખ્ખા તત્વોને ટાંટિયાતોડ સર્વિસ નહીં, એમને એવી કોઈ સજા આપો કે આવતા સમયની અંદર ક્યારેય પણ આવા બીજા કોઈ લુખ્ખા તત્વોને પગલાં ભરવા હોય ને તો સો વાર વિચારે કે આની અંદર આવું થાય છે કે નહીં. માટે હું વિનંતી કરું છું કે આવતા સમયમાં અમારા વડીલો માટે થઈને અમારે ગુનેગાર ન બનવું પડે એમની સરકાર ખાસ નોંધ લે અને સરકાર તાત્કાલિક આની પાછળ આવા લુખ્ખા તત્વો જેટલા છે એમની ધરપકડ કરે અને યોગ્ય કાનૂની કાર્યવાહી કરે એવી માંગ સાથે હું અશોક પટેલ અધેવાડા સરકારને વિનંતી કરી રહ્યો છું.
Bureau report, S twenty four news, Surat.